ઘણીવાર કેવું બને કે આપણને લીલોતરી કે કઠોળ જેવું શાક ખાવાનું મન ન હોય ત્યારે આપણને આવું કંઈક ખાવાનું મળી જાય અને એ પણ દેશી સ્ટાઇલમાં, અને દેશી ભોજન મળે તો બીજું શું જોઈએ. તો આજે આપણે ચણાના લોટની ઢોકળીનું શાક બનાવવાના છીએ. તો અડધા કપ ચણાના લોટમાં અડધી અડધી ચમચી મીઠું, હળદર, લાલ મરચું અને હિંગ નાખી અને એક આખો કપ ભરી અને પાણી નાખી અને આપણે એનું બેટર તૈયાર કરવાનું છે. તો આ રીતે વિસ્કરની મદદથી સરસ રીતે મિક્સ કરી દઈએ અને લમ્પ્સ ન રહે આપણે ઢોકળીના બેટરમાં, એના માટે આપણે ગળણીથી એને ગાળી લેશું, જેથી કરીને આપણી ઢોકળી છે ને એકદમ સરસ લીસી બને. અને ઢોકળી બનાવવા માટે આપણે એક લોયાની અંદર બે ચમચી જેટલું તેલ લઈ અને એની અંદર આપણે આ બેટર નાખી દઈશું. ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી રાખશું અને ચમચાની મદદથી સતત એને આપણે હલાવતા રહેવાનું છે, જેથી એના ગાંઠા ગળિયા જેવું આપણું બેટર છે ને એ ન થઈ જાય, કારણ કે ચણાનો લોટ છે ને એ તરત જ લોયાના તળિયે છે આજુબાજુ બેસવા માંડે અને બેટર આપણું તરત ઘાટું થવા લાગે. એટલે સતત એને હલાવતા રહેવાનું છે અને બેટર તૈયાર કરી લેવાનું છે. પછી આ બેટર છે ને એમાંથી એકદમ ઘટ્ટ ન થાય ને એવું નહીં કરવાનું, આ રીતે જો આવું સ્મૂધ રાખવાનું અને આવું સ્મૂધ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરીને ચમચાથી સતત હલાવતું રહેવાનું. ત્યારબાદ એક ડીશની અંદર તેલથી ગ્રીસ કરી અને એની અંદર આપણી આ ઢોકળી છે એનું બેટર નાખી દેવાનું અને હળવા હાથે હળવા ચમચેથી આપણે એને ફેલાવી દેવાનું છે ડીશની અંદર. અને ફેલાવીને પછી એને ઠંડુ કરવાનું. જો તમારી પાસે સમય હોય તો બહાર રાખીને ઠંડુ કરવાનું, નહીંતર પાંચ મિનિટ માટે આપણે ફ્રીજમાં મૂકી દઈએ ને એટલે એકદમ સરસ ઠંડુ થઈ જાય. અને ઠંડુ થઈ જાય ને એટલે એને આપણે છરીની મદદથી સરસ નાના નાના કટકા કરી લેવાના છે. તમને જેવા શેપની ઢોકળી ગમતી હોય એ શેપમાં આપણે એને કાપી લેવાના. અહીંયા હું નાના શક્કરપારા જેવા આકારમાં ઢોકળી છે એને કાપી લઉં છું. તમે આ રીતે ઢોકળી બનાવશો ને એટલે એકદમ મસ્ત સોફ્ટ બનશે અને ચણાનો લોટ છે ને એકદમ શેકાઈ પણ ગયો છે, એટલે એકદમ સરસ બફાય અને ઢોકળી આપણી મસ્ત ટેસ્ટી બનશે. આપણે ઢોકળીના બેટરની અંદર જ બધા મસાલા નાખી દઈએ એટલે આપણી ઢોકળી છે ને એ ટેસ્ટમાં બહુ મસ્ત બને. તો આ રીતે આપણી ઢોકળી છે એ સરસ બની ગઈ છે. હવે આ ઢોકળી છે એનો આપણે શાકનો વઘાર કરી દઈએ. તો આ શાક છે ને આપણે છાશમાં બનાવવાના છીએ, દહીંમાં પણ બને અને પાણીમાં પણ બને. તો આજે આપણે ઢોકળી છે એ છાશમાં બનાવવાના છે. તો એના માટે લોયામાં આપણે ત્રણ પાવડા જેટલું શીંગતેલ ગરમ મૂક્યું છે. પછી હિંગ નાખી અને લસણની કળી લીધી છે મેં. આખી લસણની કળી છે અને મોટી કળી હોય ને એના ઊભા ચીરા કરી નાખ્યા છે. તો લસણની કળી જ સીધી તેલમાં નાખી દેવાની છે. ત્યારબાદ કેપ્સિકમની ચીર લીધી છે ત્રણ ચાર ચમચી જેટલી. તો લસણ અને કેપ્સિકમ બે છે એને સરસ રીતે ધીમા ગેસે આપણે સાતળી લેવાના છે. અને એકદમ બ્રાઉન નથી કરવાના, પણ મરચાં અને લસણની કોર બ્રાઉન થઈ જાય, જો આ રીતે બે બાજુ કોર છે એની બ્રાઉન થઈ જાય એવા થાય ને ત્યાં સુધી આપણે એને સાતળી લેવાના છે. કેપ્સિકમથી છે ને આપણું શાક એકદમ ટેસ્ટી બનશે, કારણ કે કેપ્સિકમ પણ આપણે મોઢામાં ખાવામાં આવશે.
ત્યારબાદ એક મોટી ડુંગળીને ઝીણી ઝીણી કાપી અને એડ કરી દીધી છે અને ડુંગળી થોડી ઘણી સતળાય એટલે એની અંદર આદું છે, એક ચમચી જેટલું આદુનું છીણ નાખ્યું છે, જેનાથી આપણો શાકનો ટેસ્ટ છે ને ઉભરીને આવશે. તો આ રીતે બધું થોડું થોડું સતળી લેવાનું છે ને સતળાઈ જાય એટલે એની અંદર પાંચ ચમચી જેટલી હળદર નાખી દેવાની છે અને અડધી ચમચી જેટલું મીઠું અને એક ચમચી હું અહીંયા ખાંડ નાખું છું, કારણ કે ઢોકળીનું શાક છે ને છાશમાં કરશો એટલે ખટાશ જેવું થશે. તો શાક ખાટું મીઠું હોય ને તો સારું લાગે. હું ખાંડ નાખું છું અમારા ઘરના ટેસ્ટ પ્રમાણે, તમને ગમે તો ગોળ નાખો અથવા તો તમે એને સ્કીપ પણ કરી શકો. તો આ રીતે આપણો બધો મસાલો સતળાઈ જાય અને સરસ થઈ જાય એટલે એની અંદર દોઢ કપ આપણે છાશ નાખીએ છીએ, જેથી ઢોકળી છે એ સરસ ચડી જાય. તો છાશ નાખ્યા પછી આપણે એમાં લાલ મરચું નાખ્યું છે દોઢ ચમચી જેટલું અને અડધી ચમચી ધાણા જીરું નાખ્યું છે. અહીંયા હું કાશ્મીરી લાલ મરચું નાખું છું એટલે કલર છે એ સરસ આવે. તો આ રીતે ઉકળી જાય ને સરસ રીતે બધો મસાલો ચડી જાય ને ઉકળવા લાગે ને પછી આપણી ઢોકળી છે ને નાખવાની. નહીંતર ઢોકળીને શું થશે, તમે છાશની સાથે અગાઉ નાખી દો ને તો ઢોકળી છે ને એ હાવ અંદર મેશ થઈ જાય. એટલે આપણી છાશ એકદમ ઉકળી જાય મસાલા સાથે અને મસાલા એમ લાગે કે સાવ ભળી ગયા છે, ત્યારે આપણે ઢોકળી નાખવાની અને થોડી વાર માટે એને ચડવા દેવાની છે, કારણ કે ઢોકળી પણ સાથે ગરમ થાય ત્યારે આપણો રસો છે એ થોડો ઘાટો થાય. તો આ રીતે ઢાંકીને પાંચેક મિનિટ માટે ધીમા ગેસે ચડવા દેશું એટલે જો આપણી ઢોકળી છે આ રીતે સરસ ચડી જાય, ફૂલીને દડા જેવી થઈ ગઈ છે ઢોકળી આપણી અને એકદમ સોફ્ટ થઈ છે. ચડી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને ઉપરથી આપણે ધાણાભાજી નાખી દઈશું. અને આ શાક છે ને એ બીજા કોઈ પણ વસ્તુની જરૂર નહીં પડે. અને આને તમે બાજરાના રોટલા કે મકાઈના રોટલા સાથે, ચોખાના રોટલા સાથે પણ એટલી જ ટેસ્ટી આ ઢોકળીનું શાક લાગે છે. અને રોટલી, રોટલા, ભાખરી સાથે બહુ મસ્ત લાગે છે. સાંજે આપણને એમ થાય કે કાંઈ નથી બનાવવું ત્યારે આપણે ઢોકળીનું શાક બનાવશું ને એટલું જ ટેસ્ટી લાગે છે. એકવાર ટ્રાય ચોક્કસથી કરજો.